નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે ગુજરાત પોલીસ ભરતી બે હજાર પચીસ છવ્વીસમાં પીએસઆઈ અને એલઆરડીના અરજી ફોર્મ ઓનલાઈન કઈ રીતના ભરવાના છે તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે જોવાના છે. તો મિત્રો, અહીં તમારે ફોર્મ ભરતા પહેલા કયા કયા ડોક્યુમેન્ટ લઈને રાખવાના છે તેની માહિતી પ્રથમ જોઈશું. ત્યાર પછી આપણે ગૂગલ પર જઈ અને ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજી ફોર્મ આપણે ભરીશું. તો મિત્રો, અહીં પોલીસ ભરતી માટે જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, એટલે કે ઓળખના પુરાવા માટે આધાર કાર્ડની એક ઝેરોક્સ કે પછી આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂંટણી કાર્ડ જેની પર તમારો ફોટો હોય તેવું એક ઓળખપત્ર તમારે સાથે રાખવાનું છે. એક ફોટો અને કોરા કાગળ ઉપર તમે જે રેગ્યુલર સહી કરતા હોય તેવી સહી કરેલું તૈયાર રાખવાનું છે. ત્રણ નંબરમાં જોઈએ તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી જોડે રાખવાનું છે. ચાર નંબરની અંદર તમે જો એલઆરડી ની અંદર ફોર્મ ભરતા હોય તો ધોરણ બાર પાસ હોવું જરૂરી છે, તો તેની માર્કશીટ રાખવાની છે. પીએસઆઈ માટે જો તમે ફોર્મ ભરતા હોય તો તમારે ગ્રેજ્યુએશનની માર્કશીટ રાખવી જરૂરી છે. નંબરની અંદર જોઈએ તો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી શરૂ હોય તો રાખવાની, પરંતુ અહીં શરૂ હોય તે જ મોબાઈલ નંબર તમારે નાખવાનો રહેશે. સાતમા નંબરની અંદર જોઈએ તો જાતિનો દાખલો લાગુ પડતો હોય તો કે એસસીબીસીના ઉમેદવારોએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ફક્ત. નવમા નંબરમાં જોઈએ તો ઈડબ્લ્યુએસ સર્ટી દસ ટકા જો તમે અનામત વર્ગ માટે લાભ લેવા માંગતા હોય તો તમારે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ રાખવું જરૂરી છે. સ્પોર્ટના જો તમે કોઈ બી જગ્યાએ નેશનલ, ઇન્ટરનેશનલ જે ભાગ લીધો હોય અને તેના ગુણનો લાભ લેવા માંગતા હોય તો તમારે એ સર્ટિફિકેટ પણ જોડે રાખવાનું છે. જો તમે એનસીસી કરેલું હોય અને તમારી જોડે એ બી સી કોઈ પણ સર્ટિફિકેટ હોય તો તે પણ તમે જોડે રાખી શકો છો. તો તમારે ફોર્મ ભરવા જ્યારે બેસો ત્યારે આટલા ડોક્યુમેન્ટ તમારી સાથે રાખવા જરૂરી છે. તો મિત્રો, હવે આપણે જોઈએ ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવાનું છે. તમારે ગૂગલની અંદર આવવાનું છે અને તેની અંદર તમારે ઓજસ સર્ચ કરવાનું છે. તમે જેવા જ ઓજસ લખી અને સર્ચ કરશો એ પ્રથમ વેબસાઇટ આવશે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ. આની પર તમારે એક ક્લિક કરવાનું છે. મિત્રો, અહીં તમને online job application system government of Gujarat ની જે વેબસાઇટ છે તેનું હોમ પેજ જોવા મળશે. અહીં મિત્રો તમને મેનુ બારની અંદર home, registration, online application, upload, fees, call letter, other application લખેલું તમને જોવા મળશે. તમારે અહીં ઓનલાઈન એપ્લિકેશનની અંદર આવવાનું છે. તો મિત્રો, અહીં ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે અહીં એક સબ મેનુ ખુલશે, જેની અંદર તમારે apply, edit, upload photo, signature, confirm, print application લખેલું છે. તો તમારે પ્રથમ જે એપ્લાય ઓનલાઈન લખ્યું છે તેની પર ક્લિક કરવાનું રહેશે. ફરી મિત્રો એક સેકન્ડ પેજ ઓપન થશે, અહીંયા પણ તમને સિલેક્ટ કરવાનું કહેવામાં આવશે, તો તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. હવે જેવા જ તમે અહીં સિલેક્ટ કરશો એટલે અહીં તમને Gujarat state police housing corporation લખેલું દેખાશે.
જીપીઆરબી એટલે ગુજરાત PoliceRecruitment બોર્ડ લખેલું દેખાશે. તો તમારે એલઆરડી અથવા પીએસઆઈનું ફોર્મ ભરવાનું છે તો ગુજરાત PoliceRecruitment ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે એક ફરી બીજું સબ પેજ ઓપન થશે, જેની અંદર તમને ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર બે હજાર પચીસ છવ્વીસ લખેલું જોવા મળશે. અહીં અગાડી ફીસ એટલે કે જનરલ ઉમેદવારો માટે જે ફી છે તે બતાવવામાં આવી છે. અહીં મિત્રો તમને કોન્ટેક્ટ નંબર કોઈ પ્રોબ્લેમ ઊભો થાય તેના માટેનો આપ્યો છે. અહીં એપ્લાય આપ્યું છે, અહીં ડિટેલ લખેલું છે. હવે જો તમારે જાહેરાત ડિટેલ વાંચવી હોય તો આ ડિટેલ ઉપર કરશો એટલે એક પીડીએફ ડાઉનલોડ થશે, જેની અંદર પૂરી જાહેરાતની માહિતી તમને ઉપલબ્ધ થશે. હવે આપણે અહીં એપ્લાય ઉપર ક્લિક કરીશું. તો મિત્રો અહીં તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે ફરી એક બીજું પેજ ઓપન થશે, જેની અંદર ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગમાં પોલીસ કેડર તથા લોકરક્ષક કેડર બે હજાર પચીસ છવ્વીસ અહીં મિત્રો તમ લખેલું આપ્યું છે. એડવર્ટાઇઝમેન્ટ, પોસ્ટનું નામ, ક્લાસ થ્રી છે, ડિપાર્ટમેન્ટ કયું છે, એ ટોટલ માહિતી અહીં આપવામાં આવી છે. તમને ક્વોલિફિકેશન પણ આપવામાં આવ્યું છે કે કઈ કઈ ક્વોલિફિકેશન વાળા એપ્લાય કરી શકે છે. અહીં આપવામાં આવેલું એપ્લાય જે લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય ઉપર આપણે ક્લિક કરીએ એટલે મિત્રો ફરી એક પેજ ઓપન થશે, જેની અંદર અહીં રજિસ્ટ્રેશન નંબર, બર્થ ડેટ લખેલું હશે. અગર તમે ઓજસ ઉપર કોઈ પણ વિભાગમાં પહેલાં ફોર્મ ભર્યું હોય અને રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તમે અહીંયા તે રજિસ્ટ્રેશન નંબર નાખી નાખી શકો છો અને અહીંયા તમારી બર્થ ડેટ નાખી શકો છો. પરંતુ હું તમને સીધું એક સમજાવવા માગું છું કે આની અંદર તમે જો અપડેટ કરેલું ન હોય તો જૂના જે તમારા ડેટા છે તે એના એ જ રહેશે. અહીં તમારે સ્કીપ ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમારે સીધા જ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ફોર્મ ઓપન થશે. હવે મિત્રો તમે જેવા જ સ્કીપ ઉપર ક્લિક કરશો એટલે એક પેજ ઓપન થશે, જેની અંદર આ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ફોર્મ ઓપન થઈ ગયું છે. હવે મિત્રો અહીં કેડર સિલેક્ટ લખેલું છે, તો તમે જોઈ શકો છો આ કેડર સિલેક્ટની અંદર તમારે પીએસઆઈ કેડર, લોકરક્ષક કેડર એ બોથ એટલે કે પીએસઆઈ અને લોકરક્ષક બંને માટે જો તમારે અરજી કરવી, તમે અહીં બોથ ઉપર ક્લિક કરો. અગર તમે લોકરક્ષક માટે ફોર્મ ભરો છો તો અહીં ક્લિક કરો અને પીએસઆઈ માટે ફોર્મ ભરો છો તો અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો અહીં આપણે લોકરક્ષક કેડરમાં ક્લિક કરીએ, કારણ કે વધુ પડતા મિત્રો લોકરક્ષકની અંદર ફોર્મ ભરવાના છે અને ભરતા હશે એટલે આપણે લોકરક્ષકનું ફોર્મ ભરીશું. પ્રોસેસ સેમ જ રહેશે, પીએસઆઈ અથવા તો આ બોથ જે ઓપ્શન કરીશું પ્રોસેસ સેમ જ રહેશે, એમાં કોઈ પણ ફેરફાર થશે નહીં. હવે મિત્રો અહીં તમને પ્રથમ જે જોવા મળશે તે પર્સનલ ડિટેલ માટેની માહિતી તમારે અહીંયા ભરવાની છે. અહીંયા તમે પર્સનલ ડિટેલની અંદર ક્લિક કરશો એટલે પ્રથમ તમારું નામ આવશે. અહીં મિસ્ટર, મિસ, મિસિસ, ડીઆર આ જે તમને લાગુ પડતું હોય તે તમારે અહીં લખવાનું રહેશે. અહીં મિત્રો તમારે પ્રથમ સરનેમ લખવાની છે. બીજા કોલમની અંદર ફર્સ્ટ નેમ એટલે કે તમે પોતાનું નામ લખવાનું છે. થર્ડ કોલમની અંદર ફાધર નેમ લખવાનું છે. ચોથા કોલમની અંદર તમારે મધર નેમ લખવાનું રહેશે. હવે મિત્રો તમારે અહીં જેન્ડર એટલે કે તમે જો પુરુષ હોય તો મેલ અને સ્ત્રી હોય તો ફિમેલ લખવાનું છે. તેની પછી બર્થ ડેટ લખવાની છે, જે તમારી એલસીમાં આપી હશે તે પ્રમાણે. મેરિટલ સ્ટેટસ લખવાનું છે એટલે કે મેરિડ, અનમેરિડ કે સેપરેટ છો. અહીં તમારે કેટેગરી સિલેક્ટ કરવાની થાય છે. અહીં નીચે મિત્રો ફરી તમારે મેલ ફિમેલ એટલે કે જેન્ડર ફરી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીં મિત્રો તમારે કેટેગરીની અંદર general, general E W S, S C, S E B C અને એસટી કેટેગરી છે. અહીં દાખલા તરીકે તમે એસઈબીસી સિલેક્ટ કરો છો, તમારે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગનું જે સર્ટિફિકેટ છે તેનો નંબર લખવાનો છે. આ કોલમની અંદર મિત્રો તમારે જે તારીખે ઇસ્યુ કર્યું હોય એ તારીખ અહીં લખવાની છે. અહીં તમને જે રાજ્યમાંથી કાઢી આપવામાં આવ્યું છે તે અહીં લખેલું જ છે, એટલે કે ગુજરાત, અહીંયા તમારે કંઈ લખવાનું થતું નથી. ત્યાર પછી તમારે નોન ક્રિમિલિયર એટલે કે ઓબીસીનો જે તમારો દાખલો છે તેનો નંબર અહીં લખવાનો છે, ઇસ્યુ કર્યાની તારીખ અહીં લખવાની છે અને અહીં તમારે કયા અધિકારીએ તમને આ દાખલો આપ્યો છે તે અહીં તમારે લખવાનું રહે છે. અહીં મોટાભાગે મામલતદાર હોય છે અથવા તાલુકા વિકાસ અધિકારી એવું અહીં તમારે સિલેક્ટ કરવાનું થાય છે. તો મિત્રો આ થઈ આપણી પર્સનલ ડિટેલની માહિતી. મિત્રો અહીં કોમ્યુનિકેશન ડિટેલ્સ છે, એટલે મિત્રો અહીં તમારે પ્રેઝન્ટ એડ્રેસ લખવાનું છે. સ્ટેટ અહીં લખેલું છે જ. અહીં તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે, તમારો પોતાનો જિલ્લો, તાલુકો સિલેક્ટ કરવાનો છે. તેની પછી અહીં તમારો પિનકોડ લખવાનો છે. તેની પછી તમારે પોતાનો ચાલુ મોબાઈલ નંબર એસએમએસ એલર્ટ માટે લખવાનો છે. આ જ રીતના આ મોબાઈલ નંબરને ફરી એકવાર તમારે રી એન્ટર અહીં લખવાનો રહેશે. અહીં મિત્રો પરમેનન્ટ એડ્રેસ તમારે લખવાનું છે. સ્ટેટ તો તમારું ગુજરાત છે જ, તે પછી તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. અહીં મિત્રો તાલુકો તમારે સિલેક્ટ કરવાનો થાય છે. અહીં પિનકોડ લખવાનો રહે છે અને અહીં એપ્લિકેશન ફોર્મની અંદર તમારે આ ઈમેલ આઈડી પણ લખવાની થાય છે. તેને રી ટાઈપ પણ એટલે કે બે વાર તમારે ઈમેલ આઈડી પણ લખવાની થશે. તો મિત્રો આ હતી આપણી કોમ્યુનિકેશન માટેની જે એડ્રેસની માહિતી હતી તે તમારે અહીં ભરવાની થાય છે. હવે મિત્રો આગળ જોઈએ કે અહીં તમારે સિલેક્ટ ફોટો આઈડી પ્રૂફ, તો તમારે અહીં જો તમારી જોડે આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ તમે લખી શકો છો. આધાર કાર્ડનો નંબર તમારે લખવાનો થશે. વોટર આઈડી હોય તો voter I D, driving licence, PAN card, passport I D, એટલા જે આપ્યા છે એમાંથી કોઈ પણ તમે અહીં સિલેક્ટ કરી અને તેનો અહીં આઈડી નંબર લખી શકો છો. હવે મિત્રો તમે જો રમતગમતની અંદર નેશનલ, રાજ્ય સ્તરે કે ઇન્ટરનેશનલ રમતગમતમાં ભાગ લીધો હોય તો તમે અહીંયા યસ કરી શકો છો, નહીં તો અહીં નો હોય જ છે તો તેને રહેવા દેવું. અહીં બેઝિક કોમ્પ્યુટર નોલેજની વાત કરી છે તો અહીં તમારે યસ જ રાખવાનું રહેશે, કોઈ ફેરફાર તમારે કરવાનો થતો નથી. આ એક્સ સર્વિસમેન માટેની માહિતી છે તો એક્સ સર્વિસમેન માટેના ઉમેદવારોએ અહીં યસ કરવાનું રહેશે. હાલમાં ગુજરાત રાજ્ય સરકારી કર્મચારી તરીકે જો તમે નોકરી કરતા હોય અને અહીં ફોર્મ ભરતા હોય તો અહીં તમારે એ માહિતી ભરવાની થાય. હવેની કોલમ છે મિત્રો લેંગ્વેજ ડિટેલ, તો અહીં તમારે લેંગ્વેજ તમને કેટલી આવડે છે, જાણકાર છો, રીડ કરી શકો છો, રાઇટ કરી શકો છો, સ્પીક એટલે કે બોલી શકો છો, તેની માહિતી અહીં નાખવાની છે. તો અહીં તમારે ખાલી ટીક જ કરવાનું છે. હવે આગળ જોઈએ કે અહીં એજ્યુકેશન ક્વોલિફિકેશનની માહિતી આપણે ભરવાની થશે. તો મિત્રો અહીં તમારે એચએસસીની ડિટેલ લખવાની થાય છે. અહીં અગાડી તમારે ટકા લખવાના રહેશે, કયા ક્લાસથી પાસ થયા છો, first class, second class, pass class, એ અહીં તમારે લખવાનું રહે છે. અહીં આપણે બધા જ જીએસઈબી એટલે કે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડમાંથી ધોરણ બાર પાસ કરીએ છીએ એટલે તે લખવાનું રહેશે. અહીં ગુજરાત સ્ટેટ તો ગુજરાત સ્ટેટ જ રહેશે. પાસિંગ યર તમે જે વર્ષમાં અહીં પાસ કર્યું હોય તે માહિતી અહીં લખવાની રહે છે. અહીં મિત્રો આગળ જોઈએ તો ટ્રાયલ, તમારો કેટલા ટ્રાયલ છે, તમારો એક ટ્રાયલ હોય તો એક, બે ટ્રાયલ હોય તો બે, એ અહીં લખવાનું થાય છે. છેલ્લો સીટ નંબર અહીં લખવાનો થાય છે. તો મિત્રો આ હતી આપણી શૈક્ષણિક લાયકાતની માહિતી. હવે આગળ જોઈએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશન ગ્રેજ્યુએટ, જો તમે ગ્રેજ્યુએટ હોય તો અહીં લખી શકો છો. જો તમે એલઆરડી માટે ફોર્મ ભરતા હોય તો વધારાની લાયકાત તરીકે અહીં આ ડિટેલ તમે નાખી શકો છો. એની પછી એડિશનલ ક્વોલિફિકેશન એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ, એટલે કે જો તમે એમએ, એમએડ, એમકોમ એવી કોઈ ડિગ્રી ધરાવતા હોય તો આમાં તમે એડ કરી શકો. આગળ જોઈએ મિત્રો કે અહીં એનસીસી, તો ઘણા મિત્રો એનસીસી કરેલું હોય છે તો અહીં તમારે યસ કરવાનું રહેશે અને જો ન કરી હોય તો આ નો છે એ તમારે રાખવાનું રહેશે. હવે મિત્રો છેલ્લે જોઈએ તો ડિક્લેરેશન એટલે કે બાંહેધરી, ઉપરની બધી માહિતી સાચી છે એ પ્રમાણેનું અહીં આપણે ડિક્લેરેશન આપીએ છીએ. આ ડિક્લેરેશન મને માન્ય છે તે માટે અહીં આપણે યસ કરવાનું માર્ક કર્યા પછી અહીં સેવ કરવાનું રહેશે. તો મિત્રો હું આ ફોર્મની અંદર ફટાફટ માહિતી ભરી દઉં. તો મિત્રો મેં જેવું જ ફોર્મ સેવ કર્યું ત્યાર પછી એક આ રીતના ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર બે હજાર પચીસ છવ્વીસની જગ્યા માટે તમારી અરજી ઓનલાઈન સ્વીકારવામાં આવેલ છે, જેનો નંબર જીપીઆરબી ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક એક ઓબ્લિક સડસઠ આઠસો છે. તો મિત્રો હવે તમારે આ ફોર્મ ભરાયા પછી તમારે ફોટો અપલોડ કરવા માટે આ જે નંબર છે તમારો અરજી ફોર્મ નંબર એને કોપી કરી લેવાનો રહેશે. અહીંથી તમે કોપી કરી શકો છો. ફરી તમે અહીં ઓનલાઈન એપ્લિકેશન ઉપર જશો એટલે અહીં તમને અહીં તમને ફોટો અપલોડનું ઓપ્શન મળશે. હવે મિત્રો અહીં તમે તમારો જે કોપી કરેલો અરજી ફોર્મ નંબર અહીં નાખશો અને તમારે અહીં પોતાની બર્થ ડેટ નાખવાની રહેશે. આ બર્થ ડેટ નાખી દીધી છે. હવે તમારે આ કેપ્ચા કોડ અંદર નાખવાનો રહેશે. હવે આપણે અહીં આ ઓકે પર ક્લિક કરીશ. અહીં તમારા ફોટો અને સહી અપલોડ કરવા માટેની આ ઓપ્શન ખુલી ગયો છે. જો તમે તમારા કોમ્પ્યુટરની અંદર અથવા તો મોબાઈલની અંદર જ્યાં ફોટો હશે તો અહીં તમે ક્લિક કરશો ચૂઝ ફાઇલ, એટલે તમારી ફાઇલ ઉપર જશો અને ચૂઝ ફાઇલ કર્યા પછી તમારે એને અપલોડ પર ક્લિક કરવાનું રહેશે. તો એ જ રીતના તમારે સહી પણ અહીં એ રીતના અપલોડ કરવાની રહેશે. હવે મિત્રો, આપણે આગળ જોઈએ કે ફોટો અને સહી અપલોડ થઈ ગયા પછી તમારે ફરી ઓનલાઈન એપ્લિકેશન ઉપર જવાનું છે અને કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. કન્ફર્મ એપ્લિકેશન ઉપર જશો એટલે એપ્લિકેશન નંબર તમારે અહીં નાખવાનો છે, બર્થ ડેટ નાખવાની છે અને આ કેપ્ચા કોડ અહીં નાખી અને ઓકે પર ક્લિક કરશો એટલે તમારો કન્ફર્મેશન નંબર સાથેનો મેસેજ તમારા મોબાઈલ નંબર ઉપર આવી જશે. જો તમે જનરલ કેટેગરીના ઉમેદવાર છો તો તમારે ફીનું જે ઓપ્શન છે તેની પર જવાનું છે અને ઓનલાઈન ફીનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અગર તમે એસઈબીસી, ઓબીસી, એસસી મહિલા ઉમેદવારોમાંથી આવો છો તો તમારે કોઈ પણ પ્રકારની ફી ભરવાની થતી નથી. અહીંથી તમે ઓનલાઈન ફીનું જ્યારે ઓપ્શન સિલેક્ટ કરશો એટલે ફરી તમારી પાસે કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ. તો મિત્રો, અહીં આપણે ફી માટેનું જે ઓપ્શન છે તેની પર ક્લિક કરતા સિલેક્ટ જોબ, એટલે કે તમારે અહીં સિલેક્ટ જોબ કરવાનો છે. તો અહીં આપણે પોલીસ દળ સિલેક્ટ કરીએ, પછી તમારે કન્ફર્મેશન નંબર નાખવાનો છે. અહીં તમારો જે ફોર્મનો કન્ફર્મેશન નંબર હશે તે નાખશો, એની પછી તમારે બર્થ ડેટ નાખવાની છે અને છેલ્લે તમારે કેપ્ચા કોડ નાખવાનો રહેશે. જો તમે Online Payment કરવા માંગતા હોય તો તમારે અહીં ક્લિક કરવાનું છે. અગર પ્રિન્ટ એપ્લિકેશન પણ કાઢવી હોય તો પણ અહીંથી તમે કાઢી શકો છો. ઓનલાઈન પેમેન્ટની રિસિપ્ટ મેળવવા માટે તમે અહીં ક્લિક કરી શકો છો. તો મિત્રો, આ રીતના તમે ફી પણ ભરી શકો છો. તમારી જાતે પોતાના ઘરે પણ આ પોલીસ વિભાગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એલઆરડીનું ફોર્મ ઘરે બેસીને પણ ભરી શકો છો. તો મિત્રો, આ હતી ગુજરાત પોલીસ ભરતી બે હજાર પચીસ છવ્વીસમાં પીએસઆઈ અને એલઆરડીનું અરજી ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ ઘરે બેસીને કઈ રીતના ભરવાનું તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી સભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.